મારું નામ સુરેશ કુમાર ગાંધી પાતારિયા છે ને વર્ષોથી અહીંયા અમે બધા સંત રોહિદાસ નગર સુરભી રોડ વર્ષોથી અહીંયા કને બધા સમાજ અહીંયા ભેગી કરી ભેગા થઈને સરસ એકદમ સુંદર મજાનું આયોજન કરીને નવરાત્રિનું આયોજન કરીએ છીએ. છેલ્લા 40 વર્ષથી અહીંયા નવરાત્રિનું ખૂબ જ સરસ રીતે માતાજીની આરાધના ભક્તિભાવ સાથે સુંદર મજાનું આયોજન અમારા પ્રમુખ શ્રી ખેરાજભાઈ લાંબાની આગેવાનીમાં અમારે આ જે ટીમ છે નવયુવાનોની એ સક્રિય રીતે થઈને અહીંયા આગળ સરસ મજાનું આયોજન કરી અને ખૂબ જ ભક્તિભાવથી નાના બાળકો, બહેનો, માતા બહેનો બધા સાથે સર્વે સાથે રહીને સરસ મજાનું આયોજન કરી ગરબીનું અહીંયા આગળ બધા ખાસ કરીને નવયુવાનોની ટીમ છે એ આપણે ગરબી શરૂ થવાથી 15 દિવસ પહેલાંથી જ અહીંયા કને શ્રમયજ્ઞ આપીને સરસ રીતે સુંદર મજાનું આયોજન કરીને ગરબીનું આયોજન થાય છે. છેલ્લા 40 વર્ષથી સાવ ટાચા સાધનો હતા અમારી કને, ત્યાંથી અહીંયા આગળ નવરાત્રિનું આયોજન એકદમ નાના પાયે થયું હતું. અત્યારે એકદમ સુંદર રીતે ભવ્ય આયોજન છેલ્લા 40 વર્ષથી અહીંયા નવરાત્રિનું આયોજન થાય છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.